મહેસાણામાં આંજણા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. મહેસાણામાં આંજણા સમાજે તાજેતરમાં તેમના તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું, તેમની સિદ્ધિઓ અને યોગદાનને માન્યતા આપી. આ કાર્યક્રમમાં પદ્મશ્રી વિજેતા ગેના પટેલ અને ટેનિસ ચેમ્પિયન વૈદેહી ચૌધરીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આંજણા સમાજના વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા હાંસલ કરનારા વ્યક્તિઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી. પ્રસિદ્ધ સામાજિક કાર્યકર ગેના પટેલને સમુદાય સેવા માટેના તેમના અવિરત પ્રયાસો માટે સન્માનિત કરવામાં આવ્યા, જેના માટે તેમને પ્રતિષ્ઠિત પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે. ટેનિસની દુનિયામાં ઉદયમાન તારલા વૈદેહી ચૌધરીને પણ રમતગમતમાં તેમના ઉત્તમ પ્રદર્શન માટે માન્યતા આપવામાં આવી. આ કાર્યક્રમ સમુદાયના સભ્યોની સફળતાઓમાં ગૌરવની ભાવનાનું સાક્ષી હતો. આંજણા સમાજના નેતાઓ અને સભ્યો એકત્ર થયા હતા અને યુવા પેઢીને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રોત્સાહિત કર્યા હતા. આ સિદ્ધિદારોનું સન્માન અન્ય લોકોને તેમના પગલે ચાલવા માટે પ્રેરણા આપે છે. મહેસાણામાં યોજાયેલા આ કાર્યક્રમે સમુદાયના સભ્યોની સિદ્ધિઓને માન્યતા આપવાની અને ઉજવવાની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. ગેના પટેલ અને વૈદેહી ચૌધરી જેવા વ્યક્તિઓનું સન્માન કરીને આંજણા સમાજ શ્રેષ્ઠતા અને ગૌરવની ભાવનાને પ્રોત્સાહન આપતો રહે છે.
આ આયોજન આંજણા યુવક મંડળ ગુજરાત દ્વારા તેજસ્વી સન્માન સમારંભ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ક્લાસ 1, ક્લાસ 2 વિશિષ્ટ જે સન્માનિત હતા એમને અને એક વિદ્યાર્થીઓનું હતું જે સન્માનિત એ આયોજન કર્યું હતું. એમાં સારી એવી પબ્લિક, 3500થી 4000 પબ્લિકને હાજરી આપી. એ બદલ સૌનો આંજણા યુવક મંડળના પ્રમુખ તરીકે સૌનો હું આભાર વ્યક્ત કરું છું.